મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો નવા બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજે તો જો શ્રાવણ મહિનાનો બીજો સોમવાર થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ અહીંયા શ્રીનાથજી મહાદેવના મંદિરે. તો ત્યાં શિવલિંગની પૂજા ચાલુ છે, તો કઈ રીતની શિવલિંગની પૂજા કરે છે તો એ તમને જઈને બતાડું. અને વિડીયો ઠેઠ સુધી જોવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઇક કરી નાખજો અને વિડીયો સારો લાગે તો તમારા દોસ્તોને શેર કરજો. તો હાલો તમને જઈને બતાડું કઈ રીતની પૂજા ચાલુ છે.
હાલો મિત્રો, આપણે પહેલાં તો શિવલિંગના દર્શન કરી લઈએ અને પછી પૂજા કઈ રીતની થાય છે એ તમને બતાવું. તો જો આ રીતની કંઈક પૂજા ચાલુ છે. જો કેટલા બધા લોકો પૂજામાં બેઠેલા છે, તો તમે જોઈ શકતા હશો. અને પૂજામાં જો ફૂલ, બીલીપત્ર અને કાળા તલથી પૂજા ચાલુ છે, તો તમે જોઈ શકતા હશો. તો મંદિરમાં બધી બાજુ જો શિવલિંગ બનાવી અને એની પૂજા ચાલુ છે. તો શિવલિંગની માથે બીલીપત્ર, ફૂલ, પછી કેળાની પ્રસાદી છે, કાળા તલ, એ રીતની પૂજા ચાલુ છે. તો મિત્રો, વિડીયો ઠેઠ સુધી જોવાનું ભૂલતા નહીં. અને આ છે શ્રીનાથજી મહાદેવ મંદિર, જે ભરતનગર સીતારામ ચોકમાં આવેલું છે. તો આજે ત્યાં પૂજાનું આયોજન હતું ગોઠવેલું, તો આપણે વિડીયો બનાવવા આવેલા હતા. અને કેવું મસ્ત ડેકોરેશન પણ કરેલું છે. અને મસ્ત મસ્ત જો ડેકોરેશન કરેલું છે, મસ્ત ડિઝાઇન બનાવેલી છે બે સાઈડ. અને જો શિવલિંગ પણ મસ્ત ડેકોરેટ કરેલી છે, તો તમે જોઈ શકતા હશો. અને બાજુમાં આપણે માજી આપણે દીપમાળાની જે વાઇટોની એવું છે એ તૈયાર કરે છે. અને મંદિર પણ મસ્ત ડેકોરેટ કરેલું છે. અને હરરોજ અહીંયા શિવલિંગ અલગ અલગ રીતે ડેકોરેટ થાય છે. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અહીંયા ગણપતિ બાપાની મૂર્તિ છે, તો અહીંયા હનુમાનજી મહારાજની મૂર્તિ છે.
તો બધા મિત્રો હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો અને અમારો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. પૂજામાં જો બધી જગ્યાએ અલગ અલગ બધાય ગારાની શિવલિંગ બનાવેલી છે, તો એની પૂજા કરે છે, કારણ કે બધા અલગ અલગ જગ્યાએ બેસીને પૂજા થાય છે. કારણ કે બહાર તો ફળિયામાં બેસવાનું હોય, પણ વરસાદ હતો એટલે બહાર જગ્યા નહોતી, એટલે મંદિરમાં બેસીને પૂજા કરે છે.
સિદ્ધાર્થાય નમો, શિવશાસ્ત્રાય નમો, ભિક્ષવે નમો, વિશ્વરૂપાય નમો, મિશ્રાય નમો,
તો એક એક શિવલિંગમાં ચાર ચાર પાંચ પાંચ છ છ જણા પૂજામાં બેઠેલા છે.
બ્રહ્મચારિણી નમો, લોકચારિણી નમો, સર્વચારિણી.
આ છે શંકર ભગવાનનો પોઠિયો. અમારા માજી એક વાયા બેઠા બેઠા પૂજા કરે છે. કેવી સરસ મજાની શિવલિંગ છે, એની માથે ફૂલ, બીલીપત્ર, ગુલાબના ફૂલ, પ્રસાદી એવું બધું ચડાવેલું છે. અને પૂજામાં જો જેમ જેમ શ્લોક બોલાતા જાય એમ એક એક ફૂલ અથવા કાળા તલ, બીલીપત્ર એ રીતનું ચડાવવાનું હોય. અને આ છે શ્રીનાથજી મહાદેવનું મંદિર. ભવ્ય મંદિર ડેકોરેટ કરેલું છે. આખો મંદિરને મસ્ત રીતે ડેકોરેટ કરેલું છે અને બહારથી વ્યૂ પણ બહુ મસ્ત આવે છે, તમે જોઈ શકતા હશો. હાલો તો મિત્રો તમને દર્શન કરાવી દઉં. ફરી એકવાર પાછા દર્શન કરી લો. આ શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તો બધા મિત્રો હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને બહારથી કાંઈક આવું મંદિર લાગે છે, જો આ બહારથી સીન લીધો છે, તો તમે જોઈ શકતા હશો કે મસ્ત શંકર ભગવાનની ધજા લહેરી રહી છે અને વિશાળ મોટી જગ્યા છે.
અને અમારા નવિયા બેને જો પ્રસાદી લઈ લીધી છે, એના હાથમાં કેળું છે, પછી ફ્રૂટ આપેલું છે અલગ અલગ.
હાલો મિત્રો, આ સાથે જ આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.